રાજ્યના ડીજીપીને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યના ડીજીપી વિકાસ સહાય, તેઓનો આજે નિવૃત્ત એ સમારંભ પણ યોજાયો. ત્યારબાદ હવે કે એલ એન રાવને ઇન્ચાર્જ ડીજીપીનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. નવા ડીજીપીને લઈ રાજ્ય સરકારે પેનલ તૈયાર કરી છે અને નવા ડીજીપીના નામ સાથેની પેનલ એ કેન્દ્રમાં મોકલવામાં આવી છે. પણ રાજ્યને મળ્યા ફરીથી એક નવા in charge D G P doctor K L N Rao, કે જેઓને અત્યારે ઇન્ચાર્જ ડીજીપી તરીકેનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. આ મહત્વપૂર્ણ સમાચાર અત્યારે મળી રહ્યા છે. ડોક્ટર કે એલ રાવ ઓગણીસો ત્રાણું બેચના આઈપીએસ અધિકારી છે અને તેઓ બે હજાર સત્યાવીસ ઓક્ટોબરમાં નિવૃત્ત થવાના છે, ત્યારે તેના નામની પણ ખૂબ ચર્ચા થઈ રહી છે. ત્યારે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક પણ ડીજીપી બનવાની રેસમાં અત્યારે આગળ ચાલી રહ્યા હતા અને અત્યારે જે રીતના સમાચાર મળી રહ્યા છે કે ડોક્ટર કે એલ એન રાવને અત્યારે ડીજીપી ઇન્ચાર્જ તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. હજી નવા ડીજીપી જ્યાં સુધી જાહેર ન થાય ત્યાં સુધી ઇન્ચાર્જ ડીજીપી તરીકે ડોક્ટર કે એલ એન રાવને જવાબદારી સોંપવામાં આવી છે.